ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. કોસાડી ઉચ્ચતર પ્રાથમિક શાળામાં મઆઝ સાદીક જીભાઈ તરફથી 35,000 રૂપિયાના ટેબલ સેટ, ખુરશી અર્પણ કર્યા. હાલમાં સાઉથ આફ્રિકામાં એક સફળ બિઝનેસ કરતાં શ્રી મઆઝ સાદીક જીભાઈએ પોતાની શાળાનું ઋણ અદા કર્યું હતું. Surat જિલ્લાના માંગરોળ તાલુકાના કોસાડી ઉચ્ચતર પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી મઆઝ સાદીક જીભાઈ અત્રેની શાળામાં 20 વર્ષ પહેલાં અભ્યાસ કર્યો હતો. હાલમાં સાઉથ આફ્રિકામાં એક સફળ બિઝનેસ કરતાં શ્રી મઆઝ સાદીક જીભાઈએ પોતાની શાળાની મુલાકાત કરતાં શાળામાં ભણતા નાના બાળકો માટે ટેબલ ખુરશીની વ્યવસ્થા કરવાનું એમણે વિચાર્યું અને તેમણે શાળામાં ભણતા નાના ભૂલકાઓ માટે 13 સેટ ટેબલ અને 52 નંગ ખુરશીનું અંદાજે 35,000 રૂપિયાની વસ્તુઓ શાળામાં સમર્પિત કરી માતૃશાળાનું ઋણ અદા કર્યું હતું. શાળાના આચાર્ય શ્રી અશ્વિનસિંહ વાંસિયાએ પોતાના ભૂતપૂર્વ વિદ્યાર્થીનો આભાર માની ઋણનો સ્વીકાર કર્યો હતો. તેમજ શાળા પરિવારે પણ આ દાન બદલ ધન્યતા અનુભવી આભાર વ્યક્ત કર્યો હતો. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.